આપણી વચ્ચે હિતેશભાઈ લસકાણા અને તેઓ એક ગૌતમભાઈ કરીને છે. હિતેશભાઈ વિશે મારે કહેવું છે કે તેઓ સુરત શહેરમાં દવાખાનાને લગતા કોઈ પણ કાર્ય હોય એમાં એનો ખૂબ મોટો સહયોગ રહ્યો છે અને જે પણ કોઈને તકલીફ હોય એમાં તન મન ધનથી તેઓ મદદ કરે છે. એવા અમારા હિતેશભાઈ ચૌહાણ સ્ટેજ પર આવે અને દાદાના હાથે સન્માન સ્વીકારે.
ઘોઘાડીયો કાનુડો મોરલી વાળો.
એ ભાઈ હંમેશા દાદા જે પણ કોઈને કદાચ દવાખાનામાં તકલીફ હોય અને આર્થિક રીતે પણ તકલીફ હોય તો સમાજ પાસે મદદ માગી અને મદદ કરે છે. એટલે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે તેઓ આવા સારા સારા કાર્ય કરતા રહે. હિતેશભાઈનો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ આ એક અમારા એક કલાકાર.